મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં ધબધબાટી બોલાવી છે. સુરતના ઉમરપાડામાં આબ ફાટવા જેવી સ્થિતિ સામે આવી છે. છેલ્લા 6 કલાકમાં ઉમરપાડામાં 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. જૂના ઉમરપાડામાં લોકોના ઘર અને દુકાનમાં પાણી ઘૂસ્યા છે. લીમરવાણથી કદવાલી જતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યું છે, જ્યારે ચારણી ગામથી તાબદા ભૂતભેડા જતો રસ્તો પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. ભારે વરસાદથી મોહન નદી, વીરા નદી બે કાંઠે વહી રહી છે. 14 ઇંચ વરસાદ થતાં ચારે બાજુ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. હવામાન વિભાગે હજુ પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે અન્ય વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે.